રખિયાલ બજાર પ્રજાપતિ વાસમાં ગ્રામ પંચાયતની બેદરકારીથી વરસાદનું પાણી ભરાતા જનતા ત્રાહિમામ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ બજારમાં જૂના સર્વે નંબર 561 તથા 562 તથા 563/1માં એનએનો નકશો જોઈએ તો 20 ફૂટનો સસ્તો અને 15 ફૂટ પહોળો, 60 ફૂટ લાંબો, સાથે સાથે પાંચ પ્લોટ મૂકી એક કોમન પ્લોટ પણ જોવા મળે છે. જ્યારે આ સર્વે નંબરમાં ગ્રાઉન્ડ જોઈએ તો ગ્રામ પંચાયતની બેદરકારી સમજો કે પછી મોટા રૂપિયા લેવાઈ ગયા હોય તે રીતે પ્લોટનું વેચાણ થઈ ગયું અને ગ્રામ પંચાયત દ્વારા બાંધકામની મંજૂરી પણ અપાઈ ગઈ અને કોમન પ્લોટ પણ વેચાઈ ગયા, જે કારણે જનતાનો 20 ફૂટનો રસ્તો 10 ફૂટ થઈ ગયો, જે કારણે ચોમાસામાં પાણીના નિકાલનો કોઈ રસ્તો રહ્યો નહીં. હાલ ચોમાસામાં પાણી ભરાઈ જતા શાળાએ આવતા જતા બાળકો તથા કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સને બોલાવવી પડે તો આ રસ્તાના કારણે જનતાને તકલીફનો સામનો કરવો પડે છે. જ્યારે ગ્રામ પંચાયતના સરપંચ આ સ્થળ ઉપર નજર પણ નાખવા તૈયાર નથી. જનતાના આક્ષેપો છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી ત્યારે સરપંચ મોટા મોટા વાયદા કર્યા, ગટર લાઇન રસ્તાનું દબાણ અને કોમન પ્લોટનું દબાણ દૂર કરી આપીશું, પરંતુ રખિયાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીત થયા પછી કોઈ પણ સુવિધા પૂરી પાડવામાં આવી નથી. હવે જનતા ટૂંક સમયમાં આ પ્લોટ એને પ્રમાણે નથી તેમ કોઈના પ્લોટ કોઈના નામે અવર હવર ફાડી દેવામાં કોનો હાથ તેની તપાસની માંગ કલેક્ટર સાહેબશ્રી જોડે કરવામાં આવશે. રખિયાલ બજાર પ્રજાપતિવાસમાં ગ્રામ પંચાયતની બેદરકારીથી જનતા ત્રાહિમામ.
અમે સરપંચ
શું તકલીફ છે તમને આ પ્રજાપતિવાસમાં તમને શું તકલીફ છે?
પ્રજાપતિ વાસમાં સાહેબ અમારે જોઈ લો, કારણ પાણી ભરાય છે, આ બધું બાળકોને જવાની તકલીફ પડે છે. અમે સરપંચને જોન કરી, સરપંચ એમ કહે છે કે તમારી રીતે તમે એ કરા કૂટો કરો, મને વચમાં ના નાખ્યો. તો વોટ લેવા હતા ને હવે એ વખતે નતા એકદમ દેખાતું એ વખતે ત્યાં તો મને એમ કહેતા કે તમને દબાણ કાઢી આપશું, રોડ તમને કરી આપશું. એ વખતે તે એવી માગણી કરી હતી અને અમે તે પૂરી કરી આપશે એવું કહ્યું હતું મને એ વખતે. અને અત્યારે ફરી ગયા, અત્યારે કીધું તમારે મને કરા કૂટો કરો, તમે આ ઘરના કોકરા ખાયા છે તો આ ખેંચી જશે જેસીબી વતી. ઘરના કોકરા જેસીબી વતી લઈ જશે.
ગરબાને કેવું થઈ ગયું?
ઘર આગળ.
ગરબાને કેવું થઈ ગયું?
તાનું આ તમે રોડ ઉપર ખાલી જોઈ લો તો પાણી કેટલું જાય છે અમારે ઘરમાં પાણી પે દર ચોમાસામાં મારા તકલીફ છે.
સરપંચનું કહેવું એવું છે કે દબાણ કર્યું છે એના કારણે પાણી ભરાય છે.
તે દબાણ કાઢ દેલો, અમારે ઘરનું પૂછે તો વાંધો નહીં, દબાણ કાઢ દેલો, રોડ બની લો મને. અમારે ગટર લાઈનની સુવિધા જ્યાં થવે ત્યાં થશે, ભગવાન
દબાણ કાઢવાની ફરજ એમને છે, અમારી નહીં. અમે કરવા જઈએ તો લડાઈ થાય, પણ દબાણ કની પંચાયતની દબાણ છે. દબાણ કાઢવાનું પંચાયતને છે, જેનું દબાણ હોય એનું.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.